તમારી જેમ દીકરો છે તમારો?
નમસ્કાર. ઓપરેશન સિંદૂરમાં દુશ્મનોના દાંત ખાટા કરનાર આર્મીમેન માલસિંહ રાઠવાનું છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા ઉષ્માભેર સન્માન કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ સહિત જિલ્લા પોલીસ સ્ટાફ, છોટાઉદેપુરના વીર જવાનો જેઓ આર્મીમાંથી નિવૃત્ત થઈને પોતાને વતન છોટાઉદેપુર આવ્યા હોય, તેઓના ઘરે જઈને ઉષ્માભર્યું સન્માન કરી રહ્યા છે, જેના દ્વારા પ્રજા અને આ નિવૃત્ત આર્મી જવાનોના ઘર પરિવારમાં હરખ અને આનંદની લાગણી પ્રસરી છે. છોટાઉદેપુર પોલીસે દિનેશભાઈ ગોવિંદભાઈ રાઠવા અને માલસિંહભાઈ થાવરભાઈ રાઠવા, જેઓ ભારતીય સેનામાંથી નિવૃત્ત થઈને પરત પોતાને વતન આવ્યા હતા, તેઓનું સન્માન કર્યું હતું. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ અને LCB PI MF Damor, Rangpur PI KD Kevadia, Rangpur police station, Joj police station અને પીઆઈ એસબી વસાવા તથા પોલીસ સ્ટાફ દ્વારા છોટાઉદેપુરના અંબાલા ખાતે ભારતીય સેનામાંથી નિવૃત્ત થયેલ દેશના સેવક માલસિંહભાઈ થાવરભાઈ રાઠવાનું ફૂલહાર કરી, શાલ ઓઢાડી અને શ્રીફળ અર્પણ કરી, મીઠાઈ આપી ઉષ્માભેર સન્માન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુરના અંબાલા ખાતે ભારતીય સેનામાંથી નિવૃત્ત થયેલ દેશના આ સેવક માલસિંહભાઈ થાવરભાઈ રાઠવા, રહેવાસી અંબાલા, છોટાઉદેપુર, જેઓ 270 બોમ્બે એન્જિનિયરિંગ રેજિમેન્ટ ભારતીય સેનામાં છેલ્લા 20 વર્ષથી સેવા આપતા હતા અને શ્રીનગર, લેહ લદ્દાખ, અમૃતસર, આસામ, અરુણાચલ પ્રદેશ, ચંડીગઢ અને સ્પેશિયલ ટાસ્ક ફોર્સમાં પણ ફરજ બજાવી છેલ્લે ઓપરેશન સિંદૂરમાં ફરજ બજાવી નિવૃત્ત થયા હોય, જેઓનું ઉષ્માભેર છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને પોલીસ તંત્ર અને સરકાર આર્મી સાથે પૂરેપૂરો સહયોગમાં છે તેવો સંદેશ આપવામાં આવ્યો હતો.